નમસ્કાર, ડીટીવી ન્યૂઝમાં આપ સૌનું સ્વાગત છે. દાહોદ પોલીસની સફળતા, ડ્રોનની મદદથી મંદિર ચોરીના આરોપીને ખેતરમાંથી ઝડપ્યો, સાત લાખ બત્રીસ હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો. દાહોદ એલસીબી પોલીસે આધુનિક ટેકનોલોજીનો ઉપયોગ કરીને મંદિર ચોરીના આરોપીને પકડવામાં મોટી સફળતા મેળવી છે. પોલીસને મળેલી બાતમીના આધારે ગરબાડાના માતવા ગામના રાજેશભાઈ ઉર્ફ રાજીલાલાભાઈ ભાભોરને ડ્રોનની મદદથી ખેતરમાંથી ઝડપી પાડ્યો હતો. આરોપીની પૂછપરછમાં બહાર આવ્યું છે કે તેણે તેના સાગરીતો સાથે મળીને ગુજરાત અને રાજસ્થાનના જૈન મંદિરોમાં અનેક ચોરીઓને અંજામ આપ્યો હતો. આ કેસમાં પોલીસે બીજા આરોપી દિલીપભાઈ મણિલાલ સોનીની પણ ધરપકડ કરી છે, જેણે વડોદરા શહેર, વડોદરા ગ્રામ્ય, દાહોદ, ગાંધીનગર અને પંચમહાલ મળીને કુલ દસ સ્થળોએ ચોરીઓ કરી હતી. પોલીસે બંને આરોપીઓ પાસેથી ચાંદીના દાગીના અને એક મોટરસાયકલ સહિત કુલ રૂપિયા સાત લાખ બત્રીસ હજાર સાતસોનો મુદ્દામાલ જપ્ત કર્યો છે. દાહોદ જિલ્લા પોલીસ વડાની સૂચના અને માર્ગદર્શન હેઠળ એલસીબી પોલીસે હ્યુમન અને ટેકનિકલ સોર્સનો ઉપયોગ કરીને આ સફળતા મેળવી છે. પોલીસે આ કેસમાં સંડોવાયેલા અન્ય આરોપીઓની ધરપકડ માટે કાર્યવાહી શરૂ કરી છે.
રાજસ્થાનના અલગ અલગ જૈન મંદિરોમાં વારંવાર ચોરીઓની ઘટનાઓ સામે આવેલી. એ ઉપરાંત દાહોદ જિલ્લાના લીંબડી ખાતે સોમેશ્વર મંદિરમાં પણ એક ચોરીનો બનાવ ચાલુ મહિને બનવા પામેલ હતો. આમ રાજસ્થાનની ત્રણ મંદિર ચોરી, જેમાં બે જૈન મંદિર, એક રાધાકૃષ્ણ મંદિર અને એક દાહોદનું શિવ મંદિર, આ બધી ચોરીઓ ઉપર દાહોદ જિલ્લા પોલીસે ટેકનિકલ એનાલિસિસ અને હ્યુમન ઇન્ટેલિજન્સની મદદથી કામ કરેલું. જેમાં સીસીટીવી ફૂટેજ રાજસ્થાનના મળતા એક વ્યક્તિ આઈડેન્ટિફાઈડ થયેલો, જેનું નામ રાજેશ લાલા ડામોર છે. તેના ઉપર ટેકનિકલ એનાલિસિસ કરતા તેમનું લોકેશન એમના ગામ માતવા ખાતે મળી આવેલું અને જ્યાં જંગલી વિસ્તાર હોય, ડુંગરાળ પ્રદેશ હોય, આરોપીઓ ભાગી જતા હોય છે જ્યારે પોલીસ પકડવા જાય, કેમ કે દૂરથી એ પોલીસને જોઈ જતા હોય છે અને ત્યારબાદ જંગલનો લાભ લઈ અને છટકી જતા હોય છે. માટે દાહોદ જિલ્લા પોલીસ દ્વારા ડ્રોન ટેકનોલોજીનો આમાં ઉપયોગ કરવામાં આવે છે કે આરોપીની નજીક જતા પહેલાં અલગ અલગ ટીમો બધી બાજુ ગોઠવાઈ જાય છે, જે ભાગવાની સંભાવના હોય રસ્તા ઉપર, અને ત્યારબાદ એક ટીમ આરોપીને પકડવા જાય અને ડ્રોન ચાલુ કરી દેવામાં આવે છે, જેથી આરોપી ત્યાંથી ભાગે તો ડ્રોનની મદદથી કઈ દિશામાં ભાગ્યો અને એ દિશામાં કઈ ટીમ છે કે કયા કર્મચારી છે એને એલર્ટ કરી અને એના દ્વારા પકડી પાડવામાં આવે. તો આ રીતે રાજેશ લાલા ડામોરને દાહોદ જિલ્લા પોલીસની એલસીબી પીઆઈ ગામેતીના નેતૃત્વ હેઠળ પીએસઆઈ સંજય રાઠોડ અને એમની ટીમે પકડી પાડેલ છે. આમાં લીંબડી ખાતેનો સોમેશ્વર મંદિર ચોરીનો બનાવ, બાંસવાડા કલિંજર ખાતે જૈન મંદિર ચોરી, એ જ રીતે બાંસવાડા સદર ખાતે દિગંબર જૈન મંદિર ચોરી, બાંસવાડા કસારવાડી ખાતે રાધાકૃષ્ણ મંદિર ચોરી અને બાંસવાડા અર્થુના પોલીસ સ્ટેશનમાં એક જૈન વ્યાપારીના ઘરમાં કરેલી ઘરફોડ ચોરી. આમ હાલ પાંચ ગુનાનો ભેદ ઉકેલાયેલ છે. આ ગુનાનો જે માલ લેતા હતા રિસીવર તરીકે દિલીપ મણિલાલ સોની, તેમની પણ ધરપકડ કરવામાં આવેલી છે અને તેમની પાસેથી સાત લાખ બત્રીસ હજાર સાતસો રૂપિયાની કિંમતનો મુદ્દામાલ જપ્ત કરવામાં આવ્યો છે. આરોપીનો ગુનાહિત ઇતિહાસ જોઈએ તો રાજેશ લાલા ડામોર અગાઉ દસ જેટલા ઘરફોડીના ગુનાઓમાં અલગ અલગ જિલ્લાઓમાં એમની ધરપકડ થયેલી છે અને દિલીપ મણિલાલ સોની સોળ ગુનાઓમાં પકડાયેલો છે, જે પૈકી એને અમરેલીમાં પાસા પણ થયેલી છે.